નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું AI anchor Tania.
Double Statue of Unity road ઉપર શિનોર ચાર રસ્તા અને નાંદોદી ભાગોળ મધ્યમાં પૂરપાટ દોડતી કાર ચાલકે આગળ ચાલતા બાઇક ચાલકને ટક્કર મારતા બાઇક ચાલકને ગંભીર ઇજાઓ થવા પામી હતી. સ્થાનિક રહીશો અને રાહદારીઓ દોડી આવતા ઇજાગ્રસ્તને નજીકના હોસ્પિટલ સારવાર અર્થે મોકલી આપવામાં આવ્યો હતો. ડબલ સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ ઉપર શિનોર ચાર રસ્તા અને નાંદોદી ભાગોળ મધ્ય રોડ ઉપર વડોદરા તરફથી પૂરઝડપે દોડી આવતી કારના ચાલકે આગળ ચાલતા બાઇક ચાલકને પાછળથી અડફેટે લેતા બાઇક સવાર યુવક રોડ ઉપર ફંગોળાયો હતો અને હાથે પગે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હોય. આસપાસના લોકો અને રાહદારીઓ દોડી આવી બાઇક સવાર યુવકને નજીકના હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો હતો. જો કે સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, Swarnim news.